વાડીએ આપણી હોરા કોક આ શીકુ ના લેબુ ને લેબુ આયા છે, કોઈ છોડી ના કરે.
જાઉં છું હું, જી આવું.
હા, અમુ તો ઊંઘવાનો જ આમ.
એ હારું. ચીકુ હાળો ઓછો થયો તો છે દાડો દાડો. ચીકુ ને બહુ ચીકુ શેમ ઓછો થાય છે હાળું? કોઈ વેણી તો નહીં જતું હાળું? કોઈ સમજાતું નહીં. દાડો દાડો ઓછો થતો, તે દાડો કેટલો બધો હતો, ઘણો બધો. એ મોય જા દે, મોય અંદર તો તને ખબર પડશે. બધું હાળ આવું ચીક લાગે છે એવું શીખવું એ લેબુ એ તો ઉપર ચીકુ તો ઓછો થયો છે. તો કાકાને પાસે વાત કરું, પેલા લેબુ જોઈ જવા દે. હા, આટલા ઘરે તે કઈ લેબુ દેખાતું નહીં. એ ખબર હારું કોઈ તોડવા આવે છે હારું, કોઈ સમજાતું નહીં હારું. કોક તો કાળમાં કાળું છે હારું હો મારા વાડીમાં. હા બાપા, કેટલું નુકસાન કરી ગયું છે, કોઈક વેડી ગયું છે ઘણો બધો લેબુ ને બેબુ તો બધું સોલી નાખ્યું છે ડાળો ને બાળો. તો ગમે તેમ ગમે તે હારું ફરતું છે ખરું હારું હો, લેબુ શીકુમોન બધા. તો હારું કશું દેખાતું નહીં, બધું વેણાઈ નાખ્યું છે કોઈને. કોક તો હારું વેણતું છે એવું લાગે જ છે. કાકાને કહેવું પડશે મારે. હા, લેબુ એ દેખાતો નહીં એટલો બધો હારું. ભાઈ, કાકાને વાત કરવી પડશે. આ તો નુકસાન પડો રાખ્યા તો, અને આ તો કશા ના નારીએ અમે તો. હું હારું જઉં તાણ પાછો કાકા પાસે.
ભાઈ, તે દારો છે ને આપણ શીકુડે નહીં રાખવા દીધી ને, આજ તો ઈવાની દવા કઈ નાખી બધો.
હો. વેણી લઈએ ચીકુ જ ચીકુ.
આમ પછી આપો છે ને જે આવે શીકો શીકુ લેબો લેબો બધો વેણે કોથરામાં ભરીને સીધો ઘન બજાર ભેગો કરી દઈએ બારે બાર.
હવ.
ઈવોને શું ખબર પડશે બેવાને? હા, તાને હેડો વથાઈને જઈએ.
હવ.
આ ચીકુડી તો લેબુડી છે.
બાજુમાં લેબુ હતું ને યાર.
ઓહો, એ આપો છે ને આવો તો ક્યાં આયો
આપણો નાલી હોત તો કેટલું સારું હતું યાર.
આપણને રાખવાની દીધે. આ લેબુ હારો છે, પોણી બોણી વાળું છે ને એમાં લેબુ હારો પડે છે ઈવોન.
લઈ લેજે ભાઈ.
મગાવો કે આ મગા રહી આ લેબુડીઓ થઈ ગયો.
હા, ઓહો, લઈ લે.
જુઓ કે મોય પણ સારું મોય છે ક્યાં
હા, લઈ લે બધા. મોટો મોટો છે ને આ બધા પેલ બાદ હેડું રહ્યું.
એ આ જો યાર, આ પ્યાઠો મોટો મોય.
આપણે તો ભાવ સારો લેવાનો છે.
આ યાર જુઓ કે આ લેબુ જુઓ કે.
તો બે જણ થઈ જશે.
હા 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 હા. હો, આપણે તો વેચ થઈ ગયું. આપણે તો વીસી જ મારવા છે, શું કરવા છે યાર?
ઓય, કોનું ખબર પડે?
હા યાર,
એક કોથરો ત્યાં ભરે છે ને આ બીજો કોથરો ભરીએ. શું કેવું?
આ જોવા કે યાર, આ હું તો કેટલા વેણ્યા યાર.
આ જો હેરો આપા જાઓ એનો.
ઉભા રાખ, આ હોય મેલું હું તો તમે ઈ વેણો, હું વેણું છું.
હા, એક કોથરો ત્યાં મેલી નાખીએ, બીજો વય ભેગો કરીએ. આ વય કરે છે તો પછી પાછો કોથરો એમ બીજો આવીને અડધો લઈ જઈએ.
આ હા, હું તો પડ્યો ભાઈ, લોબો થઈ ગયો યાર.
જોજો વાગે ના.
હું હાથ થઈ ગયો માર તો.
આટલો ભેગો કરે છે ને પાછો બીજો થોડો કરશે એટલે આપણો
કોટા એવા ગયા મન તો યાર. ઓ કોટા બોટા બધું વળગી પડી યાર.
પેલાના 5,000 આયા હતા.
કોટા ને બોટા યાર વળગી પડી મન તો. શું કરે કયો? હું તો આગળ સાફ કરી કઈ હેડું પછી. ઓ મોય લેબુ છું, મને નહીં પ્યાવું.
આ હેડો આટલો આટલો ભેગો કરે.
આ મગરન યાર, આ મગાવો કાહી લેબુ છે યાર.
ઓહો,
તમે યાર વેણતા તો છો જ નહીં યાર.
ના, પેલો કોથરો, એક કોથરો પેલો બાદ મેલીને આવ્યો છું હું. આ બસ આવ્યો ભાઈ.
ઓમો છે, ઓમો નહીં પણ એટલો બધો.
ઓહો,
તમે મપાઈ દો, હું પેલી લેબુડીમાં જતો રહું.
હા, એવાનું ખબર પડશે.
અરે
એક વખત તો ઓર કરી નાખે તો આપણે ઘણો ભેગો કરે. ત્રણ કોથરા આલ્યા તે 5,000 આયા તે હું હતું, આપડે બધું થઈ જશે.
આ મગાવો કે યાર.
ના ના, વેણો તમે તું તાર વાંધો નહીં.
અરે યાર,
અને આ વળી જે વળી 2-3 હજાર 2,500 આવી કોથરોના
અત્યારે યાર લેબુનો ભાવ હોભળ્યો જ તમે?
ભાવ છે. અત્યારે લેબુ હારો હેડ છે.
કારણ યાર લેબુનો ભાવ હોભળ્યો જ પેલા? તે દાડા આલવા જ્યાં કેટલા આયા ખબર છે?
3,000 રૂપિયા રે હતા ભાઈ, એક કટ્ટું ચાલી તું.
તાણે
અને આ તો દોઢ કોથરો ભર્યો છે. એ રે આપણા બરોબર આટલો ઘણો થઈ
હા, લેબુ ખાવા મોટો મોટો છે યાર.
લેડો, આપણો ઘણો થઈ ગયો.
કાકા, લેબુ અને ચીકુ કોક હારું કોક વેણા તો હારું ઓછો થશે દાડો દાડો.
હા,
હું જોઈએ નુકસાન ઘણું થાય એવું લાગે છે.
ના વેણ, ના વેણ ભાઈ, કોઈ વેણતું હોય છે?
ઓ ગમે ત્યારે વેણતું તો લાગે છે. તો લેબુમાં જોયું, પછી ચીકુમાં જોયું, હારું ઘણું આમ આમ ઢગલા હતા, બધું ઓછું થઈ ગયું એવું લાગે છે. તે દાડે કેટલું બધું હતું. હેડો કેમ જોઈએ આવીએ તમે બે જણા? હું તો જોઈને આવ્યો, પણ તમે હેડો.
લે હળો,
હા હા, બતાવો.
લે હાજી.
હા, જોઈએ તો દેખાય છે એટલો બધો. તમને કેવું લાગે છે બોલો?
અને કોક મને એવું જ લાગે સારું.
કેવું લાગે છે બોલો? કોક તો ગમે તે ગમે તે તો થોડે તો કરે જ છે.
કોક કોક ખોળો કરે છે આપણે. આપા રાશી શીકુરીઓ ને લેબુડીઓ, એમાં કોક ખોળો કરતું લાગે.
ઓહો ઓહો, થોડો કરે છે, બળતા બળતી છે લાગે છે.
હા,
આપણા મોયના મોયના જ માણસો ગમે તે હશે ના કોઈ ખોરવા જ પડશે ને.
એ ખોળવા પડશે અમે નકા. પેલા પેલા લોટ હતું.
ચીકુમાં એવું કર્યું છે ને લેબુમાં એક આ તો આ લેબુ ને જોજો, આટલે એને દેખાય છે ખરો, થોડો થોડો દેખાય છે જોજો.
પેલા તો લે છોકરા ખાસ્યો દેખાતો હતો.
હા, અને હશે એટલો પાછો તે પડી ગયો તો એ નહીં દેખાતો, એ કોકને ભર લીધો હશે.
હા, આમાં લ્યો આ લેબુડી કેટલો નેસા ભય પડ્યો તા.
તાણ હા ખસી રહ્યો છે જોજો. કેટલો હતો કોઈ ગમે તે ગમે તે થોડો કરો તો સજ મોય અંદર હેડજે પેલા મોય હેડો.
આ જોજો, કોક નાટક કરી જાય.
આ જોજે, આ ઢગલા કરે જો તો ખરા.
હા,
આ જો આ ભૂલી ગયા ઉતારમાં તો ભૂલી ગયા લાગે છે માણસો, ગમે તે કોઈક વેણતું છે. જોજે, આ આમ જોજો આ ઢગલા.
તું તો નતું કર્યું કે આવું?
હું નહીં કર્યું, હું આ એ વખત તો નતું, હું તો ખાલી બાર બાર જ ફરે તો મોય લેવા બાબુ પડે. હું કઈ જાવ દે પછી બે ત્રણ ફરસ્યું તો અરે મોનું નહીં પાછા આવી નહીં મારા હંગાતી.
એવું
એટલે હું અત્યારે તમને લઈને આવ્યો, અત્યારે ઢગલા થયેલા છે અમારે મોર મોર વેણી જતા રહેલા લાગે છે.
તો પછી એમ કરો, એમ કરો, આપણે બે છો ખંતાઈ રહી આમાં એવાને આપવા દે.
હું તો ભારે જ નહીં. હા, એ વાત સાચી કરી હો તમે.
હા
હંતાઈ તો રહેવું પડશે, દાવા દાવા નુકસાન થાય છે, શું કરવાનું કયો?
હા હા, આપણે તો પેલા ભાઈને પૈસા આલવાના છે.
પૈસા હાલવાના છે ડખાશે તાણે
તાય આપણે તો રાશી પૈસા નહીં આલવાના, તો કોક વેચ્યું તો પૈસા આલ લે કર.
હાલવાના છે પૈસા હાલશું ને. જોયું આ શીખુની દશા જોવા તો ખરો. તે દાડ કેટલા લુંખા લુંખા હતા.
નોવા
હવે ગમે તે ગમે તો કોક ડખો તો સારું. વાદરો તો આટલું બધું ના ખાઈ ખાઈ જાય ના ખાય વાદરો ભૂંડે ના ખોય.
ના ના ખો વાંદરો ના ખો.
તારા માણસ જ લાગે ગમે તે ગમે તે કોક એ રંગતી કરો છો.
તો એમ કર, હું આ બેસી રહું અને તું ઈવન જોઈ રહ.
હા બોલો. હા હા, એટલે હું નેચર જોઈ રહ્યો ને કશું વાંધો ના વાંધા ને સર.
હા, અને હા, હું આના ઉપર ચડી જાઉં.
એ હારું હેડો.
તારા ખરા ને પકડાઈ જાય ને તારા આવે ને તો મને તું કે, કેમ કે મારા ધોળો લુગડો છે ને તે.
હા હા, કશો વાંધો નહીં.
કાલે કરી જતા થોડું અને થોડું અત્યારે કરી જઈએ.
હમ કાલે શું યાર, બપોરે યાર તમે ભૂલી જશો ખોટી યાર.
આ બફોડે યાર. હાર તો એરીએ કરીએ હેડો. પાછો વેન ને થોડો બરાબર.
હા નહીં યાર,
એ આપો તો એ વખત આપણો આલ્યું જ નથી.
ઓ મોય હેરો યાર, નકર પેલા ભાડી જશે ને ડોહો તો કોણ કઈ થાક્યું ખબર?
હા હો પાછું તો પાછા ઓહો
એ ડોહો તો મારો ગયો કરો છો નહીં.
એ આપણો મોટો મોટો સારો છે ને એ આ.
તમે વેણો મોય યાર, મને તો કંટાળો આવે છે મોય જવાનું.
યા ભાઈ, તારા પૈસા નહીં તને હાલતો હું. તારા મજૂરીના.
યાર, પૈસાની શું વાત કરો છો? પૈસા તો આલો છો કે અમે શું ના પાડી ગયો?
પછી આ મજૂરીના હાલતો તને.
મને તો મોમ દાદ આ રે આ લેબુ તો.
પૈસા ગણતો નહીં સારું લાગતું કે ને તો મને.
તો એ કે અમે એકલા થોડા ગણીએ છીએ, તમે નહીં ગણતા યાર. આ નહીં વેણતા અમે. આમાં તો આવો કી શું ગાડી છે મોય.
હા, જો, આ મોટો મોટો ઓનો ભાવ સારો આવશે.
તાને યાર.
તાનું.
મારો યાર યાર.
આ ઓનો ભાવ સારો આવશે. પેલું અડધું કટ્ટું ભરી છે પાછું મોયે પેલ બાદ.
આ જોજો, આ કોટા બોટા વાગે.
2000 રૂપિયાનો તેરે થઈ ગયો પાછો. આ મોટો મોટો ગીગ ને ગીગ લીધો છે ને.
આ તમારાથી મોટો જો, આ તમારાથી મોટો.
એ હું પેલ બાજે પાછો કરીને આવ્યો છું.